શહેરમાં રારીકલ્લાના લોકોને પાલિકાની દબાણ શાખા દ્વારા આગામી વિસ્તારોમાં દિવસોમાં દિવાળીના મોટા પર્વ સામે લોકોને બેરોજગાર કરતા વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પાલિકા ખાતે મોરચો માંડીને મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી આજે સરકારી ગરીબોને રોજીરોટી આપી શકતી નથી દિવસે ને દિવસે કારખાના બંધ થઈ રહ્યા છે ત્યારે લોકો રસ્તા ઉપર રારી ગલ્લા લગાવી મજદૂર કરી પેટો ભરી રહ્યા છે રૂપિયા કમાઈ છે ત્યારે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર આ લોકોની રોજી છીનવી રહી છે હવે દિવાળીના દિવસો નજીક છે ત્યારે નાના ધંધા જેવા કે રંગોળી ફટાકડા વગેરે વસ્તુઓ લઈને ધંધો કરી પોતાનું જીવન ચલાવવાનું કામ કરતા હોય છે ત્યારે ગરીબીની લારી ઉઠાવી તેઓની રોજી છીનવવાનો અધિકારી મહાનગરપાલિકાની નથી જેને લઈને આજે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પાલિકાની વાડી કચેરી ખાતે સૂત્રોચાર કર્યા હતા અને મ્યુનિસિપલ રજૂઆત કરવામાં આવી હતી આમ તો વડોદરા શહેરમાં એટલા બધા પ્રશ્નો છે કે આ ભારતીય જનતા પાર્ટી ત્રીસ વર્ષ લાગ્યા એમાં પણ આ પ્રશ્નોનું નિરાકરણ કરી શક્યા નહીં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી આપી શકે એવું પાણી નથી આ ભાજપના નેતાઓમાં ઢાકડી પર પાણીમાં ડૂબી મરો આ સ્ટેન્ડિંગ કમિટીની મીટિંગ હતી આજે શું થાય છે મિટિંગ ગીટિંગ ને ચીટિંગ ભ્રષ્ટાચારી કમિટી છે એમાં વડોદરાની પ્રાણ પ્રજાના પ્રાણ પ્રશ્નોની ચર્ચા નથી થતી કોને કેટલું કમિશન કઈ કેટલી કટકી એમને કેટલી મલાઈ ખાવાની આ બધી ચર્ચા હોય છે અમે તો વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનને એક નિષ્પક્ષ વ્યક્તિ છે એમ કરીને રજૂઆત કરવા આવ્યા છે કે આ વડોદરા શહેરની જનતાને પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું દૂષિત પાણી લોકોના ઘરો આવે છે આ સામે દિવાળીનો તહેવાર છે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી મળે એમનો અધિકાર છે એ લોકો એમનો અધિકાર માંગે છે કોઈ ભીખ નથી માંગતું અને તમે કોઈ ઉપકાર નથી કરતા તમારી ફરજ અદા કરો છો સાથે સાથે જે લારી ધારકો છે લારી ગલ્લાવાળા પથારાવાળા અરે સામે દિવાળીનો તહેવાર છે આ ગરીબ મધ્ય લોકો જે છૂટક મૂટકની વેપારીને નાની દુકાનો ચલાવતા હોય આ દબાણ શાખા કોર્પોરેશનની થઈ જાય બહાદુરી બતાવે છે અરે તમે એટલા બહાદુર છો તો આ વિશ્વામિત્રીના ગેરકાયદેસર દબાણ તોડ્યા હોત આ વડોદરામાં પૂર આવી હોત વડોદરા પાણી મારે ડૂબ્યું હોત પણ એ ત્યાં બહાદુરી નહીં બતાવે કેમ બધા ભાજપના મળતી આવ્યા છે કોન્ટ્રાક્ટરો બિલ્ડરો એમના મળતી આવો જ વાત એવી છે કે અત્યારે લારી ગલ્લાવાલાઓ અમારી પાસે રજૂઆત લઈને આવ્યા છે કે ભાઈ આ વડોદરા બધી જગ્યાએ કોઈ વિસ્તાર બાકી નથી કે જ્યાં એ લોકોને હેરાન કરતી અને એક એક હજાર રૂપિયાની પાવતી લે છે આ પૈસા ભરે છે કોઈને પાસેથી હજાર રૂપિયા ત્રણ હજાર રૂપિયા અને કેટલાક વિસ્તારમાં તો મારી પાસે પુરાવા છે કેટલાક બીજેપીના કોર્પોરેટરના કે કોણ કયા રૂપિયા ઉઘરાવે છે એ પણ આવના દિવસમાં રજૂ કરીશું એ પુરાવા પણ છે કે એમની પાસેથી પાપતા માંગવામાં આવે છે તો આટલા લારી ધારકોવાળાથી પૈસા લીધા પછી પણ આ લોકો એમની લારીઓને ઉઠાવી લે છે એક એક મહિનાથી બેરોજગાર છે આજે એમના ઘરે જમવાનું નથી બનતું કોંગ્રેસની સરકાર હતી ડૉક્ટર મનમોહનસિંહ પ્રધાનમંત્રી હતા સ્ટ્રીટ વેન્ડર પોલિસી લાયા ભારત દેશના અલગ અલગ રાજ્યમાં લાગુ થઈ આ ગુજરાત રાજ્યનું વડોદરા શહેર જ્યાં સ્ટ્રીટ વેન્ડર પોલિસીનો અમલ થતો નથી એટલે આ બે ત્રણ મુદ્દા છે સાચા સાથે જે હોર્ડિંગ ફ્રી સિટીની વાતો કરી એમના કાગળ પર લખી કાઢ્યું કે હોર્ડિંગ ફ્રી સિટી ચલો તહેવારોમાં આપણે લગાવવાની પરવાનગી આપી સારું કહેવાય તહેવારોમાં તમે બધાને આપણે જરૂર હતું કે નવરાત્રી ગણેશ ઉત્સવ બધામાં લગાયા પણ હવે તો તહેવાર નથી હમણાં તો તમારા જીએસટીના હોર્ડિંગ લાગ્યા છે એ કેમ લાગ્યા ભાઈ કોંગ્રેસ પાર્ટીને હોર્ડિંગની પરવાનગી નથી આપતા પણ એમના નેતાઓના દિવાળીના હોર્ડિંગ અત્યારથી લાગી ગયા હસતા મોડાવાડા વડોદરાની પ્રજા રડે છે અને બીજેપીના નેતાઓ હસે છે આ સ્થિતિનું નિર્માણ થયું છે વડોદરા શહેરમાં ત્યારે આ બધા મુદ્દા લઈને અમે કમિશનર પાસે આવ્યા છે મુદ્દા તો બધા બહુ છે વડોદરા શહેરમાં ટ્રાફિકની સમસ્યાથી માંડીને બધા જ મુદ્દા છે પણ અમે આ ત્રણ મુદ્દાની વાત કરવા આવ્યા છે વરોડા શહેરના મ્યુનિસિપલ કમિશનર નિષ્પક્ષ હોય તમારી રજૂઆ સાંભળીને આમાં પગલા લે અમે લોકો લોકોની વેદના લઈને આવ્યા છે ટિક વેન્ડર પોલિસી બનાવી કારણ કે દિવાળીના તહેવારની અંદર દરેક પરિવારને સુખી હોય સુખી થાય વરોડા શહેર મારી વાડા પતારા વાડા અથવા નાના વેપારીઓ પોતાનું ઘરનું ઉદ્યોગ ચલાવી શકે દિવાળીનો એ તહેવાર એ હિન્દુ ધર્મનો મોટામાં મોટો તહેવાર છે એની અંદર નાના બાળકોને કપડાં લેવાના હોય ખાવાનું બનાવવાનું હોય રંગરોગન કરવાનું હોય આ તમામ નાની નાની બાબતોની અંદર આ લોકો જે રીતે પાંચસો રૂપિયા લે છે હજાર રૂપિયા લે છે સ્ટેટ હોલ્ડર પોલિસી કોંગ્રેસની સાથે ડિક્લેર કરી એ આ સુધી અમલમાં નથી મૂકી સુપ્રીમ કોર્ટનો સીધો ગાઈડલાઈન છે કે જ્યાં સુધી તમે સ્ટેટ હોલ્ડર પોલિસી ડિક્લેર ના કરો ત્યાં સુધી કોઈની કોઈની લારી ઉઠાવવાની નહીં અને તોય છતાં એક કે અનેક રીતે લોકોને જે હેરાન કરી રહ્યા છે અને જે બચારા ખાવા રૂપિયા કમાવા નીકળે લારી ચલાવે કે કોર્પોરેશનનો દંડ આપે કે પોલીસ ખાતાનું હેરાન કરે તમામ બાબતોમાં હેરાન કરતા આ સત્તાધીશો આ ગરીબ માણસ સામે જોતા નથી અને એટલા જ માટે અમે લોકો એમની વેદના લઈ અહીંયા આવ્યા છીએ અને એમની વેદના એ કે એમ અત્યારે દિવાળીના તાણે કોઈની પણ લાડી ઉઠાવાની નહીં એમને મુક્તપણે વેપાર કરવા દે એમના બી પરિવાર છે એમના બી બાળકો છે એમનો એમનો બી દિવાળી સારી જાય એ પ્રમાણેની વાત કરવા માટે કમિશનર પાસે આવ્યા છીએ